નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળી હત્યા મામલે અપડેટ સામે આવી રહી છે. જયંતિ ભાનુશાળી હત્યા મામલે પૂર્વ ધારાસભ્ય છબીલ પટેલના જામીન કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે જામીન નામંજૂર કર્યા છે. મુખ્ય આરોપી છબીલ પટેલને હાઈકોર્ટ તરફથી રાહત આપવામાં આવી છે. યોગ્ય શરતોને આધીન હાઈકોર્ટે જામીન આપ્યા. છબીલ પટેલના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. હાઈકોર્ટ તરફથી તેમને રાહત આપવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની હત્યા મામલે તેમને જામીન મેળવવા માટેની હાઈકોર્ટમાં અરજી કરી હતી, જે માન્ય રાખવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, પૂર્વ ધારાસભ્ય છબીલ પટેલના જામીન હાઈકોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે, અપડેટ જણાવશો. ધવલ.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે કચ્છનો ચકચારી મર્ડર કેસ બનેલો હતો તેની અંદર જે સયાજીનગરી ટ્રેનની અંદર પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની જે હત્યા છે તે કરી દેવામાં આવી હતી. તેની અંદર આરોપી તરીકે ધારાસભ્ય છબીલ પટેલ બનાવવામાં આવ્યા હતા. તે છબીલ પટેલે ગુજરાત હાઈકોર્ટમાં જે જામીન અરજી છે તે જામીન અરજી કરી હતી. તે જામીન અરજી ગુજરાત હાઈકોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે પૂર્વ ધારાસભ્ય છબીલ પટેલને ગુજરાત હાઈકોર્ટમાંથી મોટી રાહત મળી કહી શકાય. એટલે કે હત્યાના કેસમાં પોલીસની જે ચાર્જશીટ થઈ હતી તે ચાર્જશીટ બાદ છબીલ પટેલની જામીન અરજી હતી તે ગુજરાત હાઈકોર્ટે મંજૂર કરી છે. તેમાં યોગ્ય શરતોને આધીન જે જામીન છે તે આપવામાં આવ્યા છે. પોતાનો જે પાસપોર્ટ છે તે જમા કરાવવાનો રહેશે અને દેશ છોડીને ન જવાની પણ શરત અંદર ઉમેરવામાં આવી છે. તો સાથે જે પોલીસની જે કોઈ પણ તપાસ હોય તે તપાસની અંદર સહયોગ આપવાની પણ જે શરત છે તે મૂકવામાં આવી છે. એ તમામ શરતોને આધીન જયંતિ ભાનુશાળીના કેસના જે આરોપી છે છબીલ પટેલ, તેમના જામીન છે મંજૂર કરવામાં આવ્યા છે.
જી, આભાર ધવલ માહિતી આપવા માટે.